પરથી આ આવ્યું છે કે મધર્સ ડે સેલિબ્રેશન કરવાનો છે પણ હવે તો તમે જુઓ તો ગુજરાત ને ભારતમાં પણ મધર સેલિબ્રેશન થાય છે લોકો પોતાની મળશે મળશે ગિફ્ટ આપશે અને આ બધું ચાલશે પરંતુ ખરેખર માં શબ્દમાં જે મીઠાશ છે એ મોમમાં છે મધરમાં છે આ સવાલો પણ આજના દિવસે થવા જોઈએ એની આપણે તો વાત કરીશું માં માં શબ્દ જ કહેવાય છે કે પર્યાપ્ત છે જીવનની ખુશી દુઃખનો વિસામો જેનો ખોડો સ્વર્ગથી સોહામણો જેનો પ્રેમ જગતના પ્રેમથી ચડિયાતો અને જેના શબ્દોમાં તમે જુઓ તો એક મીઠો રણકારો અને જે કયા વિના સઘળું સમજે સમજ્યા વિના કાઢી લે અને જે સર્વે સંબંધોમાં છે સર્વોપરી જે મારાથી વધુ મને ઓળખે અરે તે મારી દુનિયા મારી માથી બની છે માં શું છે પ્રેમ કરુણા વાત્સલ્યની મૂર્ત છે માં અરે પરિવારના સૌર મંડળનો સૂર્ય સાહિત્યકારોના શબ્દોની શોભા અને જેની પરિભાષા શબ્દોમાં સીમિત નથી તમે જુઓ કે માં બોલતા જ મોહ ભઈ જાય અને માં એટલે સાક્ષાત પ્રેરણા મૂર્તિ માં એટલે અનેક નિરાશાઓ વચ્ચેનું આશાનું એક કિરણ માં એટલે સુખની ચરણ સીમા માં એટલે શિક્ષકોની શિક્ષક માં એટલે હૃદયનો ધબકાર માં એટલે શીતળમાં શીતળ અને માં એટલે કુટુંબની સૂત્રધાર જો ટૂંકમાં કહીએ તો સ્વથી સર્વમાં વહેંચાઈ જનાર છે એ માં મધર્સ ડે નિમિત્તે હું જીટીપીએલ ના માધ્યમથી આપ જનતા ને જણાવવા માંગુ છું કે માં એટલે શું આપણે જાણીએ છીએ કે એક જૂની માં અને એક નવીમાં નવી મા એટલે કોણ અને જૂની માટે એટલે કોણ એટલે પહેલાં જે મધર સહન કરતી હતી એને આપણે જૂની મા તરીકે ઓળખીએ છીએ અને આજની મા એટલે આધુનિક મા ભલે એ ફેશન કરતી હશે એ ટ્રેન ચલાવતી હશે પ્લેન ચલાવતી હશે પોતાના માટે જીવતી હશે પણ જ્યારે પોતાના બાળકની વાત આવશે ત્યારે એ નવીમાં પણ જૂની મા બની જાય છે અને આપણા હિન્દુસ્તાનની સંસ્કૃતિ પ્રમાણે એ માતા પૂરવાર થાય છે આપણે જોઈએ છીએ કે શાસ્ત્રોની અંદર રામાયણ અને મહાભારત રામ અને કૃષ્ણએ આપણે ભગવાન સમજીએ છીએ પણ એ ભગવાન હતા એમ આપણે સાબિતી આપવી પડે છે તો કૃષ્ણ ભગવાનને સમજવા હોય તો એ પહેલાં આપણે રામને સમજવા પડે અને રામને જો સમજવા હોય તો એ પહેલાં આપણી જનિતા જનની માતાને સમજવી પડે માતા એ કેમ ભગવાન છે એના મારી જોડે અનેક કારણો છે એમાંના એક બે કારણો હું આપને જણાવીશ

ઈશ્વરનું રૂપ છે અને આપણે સાબિત કરી દેવાનું છે કે માતા જ ઈશ્વર છે આ પૃથ્વીની જો કોઈ સર્વશ્રેષ્ઠ જીવ હોય તો એ માતા છે કારણ શું કે આપણે આપણા જે ભગવાનો હતા એ પણ માતાની જ પૂજા કરતા હતા કૃષ્ણ પણ માતાની પૂજા કરતો હતો અને રામ પણ માતાની પૂજા પૂજા કરતા હતા માટે જ આપણે આપણી જનતાને પહેલા પૂજવી જોઈએ અને પછી જ આપણે ભગવાનનું નામ લેવું જોઈએ મારું આ પોતાનું મંતવ્ય છે માતા શા માટે ભગવાન છે તો હું તમને એક ઉદાહરણ આપીશ કે ફક્ત આપણે બે કિલો બે કિલોનો બાટ લઈને આપણે જો ફરીશું તો બે જ દિવસની અંદર થાકી જઈશું અને આ જ માતા આપણને નવ મહિના સુધી ચારથી પાંચ કિલોનો બાટ લઈને આખી એટલે પોતાના બાળકને પેટની અંદર લઈને ફરતી હોય છે એ ક્યારેય પોતાને થાક અનુભવતી નથી ક્યારે કોઈને ફરિયાદ નથી કરતી માટે માતા એ ભગવાન છે બીજું હું તમને એક ઉદાહરણ આપીશ કે મને ને તમને દરેક જણને ફેસિલિટી જોઈએ છે એસી જોઈએ ફ્રીજ જોઈએ ટીવી જોઈએ સારું ખોરાક જોઈએ દરેક વસ્તુની આપણને જરૂરિયાત છે એ જ્યારે બાળક માતાના પેટમાં હોય છે ત્યારે કયા વસ્તુની આપણે માગણી કરી એક પણ વસ્તુની નહીં એણે અંદર એસી પણ આપ્યું ફ્રીજ પણ આપ્યું ટીવી પણ આપ્યું સારો ખોરાક પણ આપ્યો એ આપણને જન્મ આપે ત્યાં સુધી એણે તમામ પ્રકારની વેદના વેઠી અને મા માટે જ માતા એ ઈશ્વરનું રૂપ છે આપણે મારા ગીતો દ્વારા સાબિત કરી દેવું છે અને આ મધર્સ ડે નિમિત્તે આપણે હિન્દુસ્તાની સંસ્કૃતિ અને જે પશ્ચિમી સંસ્કૃતિ છે એમાં આસમાન જમીનનો ફે છે પશ્ચિ પશ્ચિમની સંસ્કૃતિની અંદર એ લોકો જોડે સમય નથી હોતો હોતો માટે એ મધર્સ ડે ઉજવે છે પણ આપણે તો હિન્દુસ્તાન આપણી તો જૂની જૂની સંસ્કૃતિ છે કેટલા બધા વર્ષો જૂની લાખો કરોડો વર્ષ જૂની સંસ્કૃતિ છે જેણે દુનિયાને જીવતા શીખવાડ્યું છે માટે આપણે આપણી માતાથી એ આખી દુનિયાને બતાવી શકીએ છીએ કે હિન્દુસ્તાન એક જ એવો દેશ છે કે જે ધરતીને પણ માતા કહે છે અને આપણી જનની જનતાને પણ માતા કહે છે આપણા દેશ ભારત દેશને પણ માતા કહે છે કે જે આપવામાં જ માને છે અને માટે જ આપણે એને ભગવાન રીતે પૂંજીએ છીએ આમ તો આજે મધર્સ ડે એટલે એવું કહેવાય કે માને સમર્પિત દિવસ જોકે આમ તો એવું કહેવાય કે જન્મ આપનાર મા હોય ને એના માટે એક દિવસ પૂરતો નથી આખી જિંદગી ન્યોછાવર કરો ને તો પણ ઓછા છે ને લોકો જે કવિઓ છે અથવા જે આપણા જે સાહિત્ય સર્જકો છે એમને તો ઘણું બધું આના વિશે લખ્યું છે તમારા પગની તમારા ચામડીના જુદા કરીને જો તમે પહેરાવો ને તો પણ ઓછું છે પરંતુ આમ છતાં આજના દિવસે તેમના પ્રત્યે કૃતજ્ઞતા દર્શાવી અનિવાર્ય બને છે કારણ કે આપણી જિંદગી કેવી છે તમે જુઓ ભાગદોડ ભરી જિંદગી છે આપણે આજે પણ ક્યાંક માને વાલ કરવાનું ભૂલી જઈએ છીએ કહેવાય કે ઉંમરનો પડાવ કોઈ પણ હોય માં માટે તો એ દીકરો નાનો દીકરો જ છે અને ઘરે પહોંચતા જ જે શબ્દો સરે છે તે છે માં જો આમ જુઓ તો ઘરમાં ભલે મેળાવડો જામ્યો હોય પરંતુ જો ત્યાં માની ઉપસ્થિતિ નથી તો સમગ્ર સંસાર પણ તમને ફીકો લાગશે સુનો લાગશે અને એથી જ કહેવાય છે કે મા વિના સુનો સંસાર નમસ્કાર આપ સૌને મારા તરફથી મધર્સ ડે ની ખૂબ ખૂબ શુભકામના જ્યારે આપણે મધર્સ ડે ની વાત કરીએ મારા પ્રમાણે મધર્સ ડે ની આપણા માતાને ધન્યવાદ કરવાનો થેન્ક યુ કરવાનો એમને જે આપણા માટે કર્યું છે જીવનમાં જે આપણા માટે કરતા હોય છે એ માટે એમનો શુક્રિયા એમનો ધન્યવાદ કરવા માટેનો દિવસ છે માં વિશે જ્યારે વાત કરવામાં આવે તો સૌથી પહેલો વિચાર કે સૌથી પહેલી ફિલિંગ આપણા મગજમાં આવે એ છે સંસાર જગત દુનિયા કે માછ આપણા માટે ભગવાનનું બીજું સ્વરૂપ માં છે કદાચ આપણે ભગવાનને યાદ ના કરીએ પણ માને આપણે યાદ કરતા જ હોઈએ છીએ સામાન્ય ઉદાહરણ લઈએ તો આપણને કંઈક બી થયું હોય નાની મોટી ચોટ વાગી હોય કે કંઈક કંઈ પણ થયું હોય તો સૌથી પહેલી વસ્તુ આપણા મોડામાંથી જે આવે છે સૌથી પહેલી વાત જે આવે છે માં શબ્દ આવે છે આપણા માં આપણને માનું ધ્યાન આવે છે તેનાથી વિશેષ જયારે આપણે વાત કરીએ તો આપણા જીવનમાં કોઈ પણ વ્યક્તિ જ્યારે જીવનની શરૂઆત કરે છે જ્યારે નાનું બાળક હોય છે ત્યારે બી એના મોડામાંથી જે સૌથી પહેલાં નીકળતો શબ્દો છે માં હોય છે સો જે આપણને ખબર છે જે સત્ય છે કે મા એ જગતજનની છે આપણા માટે આપણી આખી દુનિયા છે માં આપણને એ આપણા સૌથી પહેલા ગુરુ છે આપણા મેન્ટોર છે આપણા માટે ઇન્સ્પિરેશન છે આપણને શીખવાડે છે સમજાવે છે અને જોવા જઈએ તો મા કદાચ કોઈ બી પરિસ્થિતિમાં કોઈ બી કારણસર કદાચ આપણી સાથે ના પણ હોય પણ એ આપણા વિચારોમાં આપણા વર્તનમાં હંમેશા આપણી સાથે હોય હું મારું પોતાનું એક ઇન્સિડન્ટ શેર કરું તો લાઈફમાં એક એવી સિચ્યુએશન હતી જ્યારે કદાચ હું નિર્ણય નથી લઈ શકતી કે મારે આ કામ કરવું જોઈએ કે ના કરવું જોઈએ કદાચ હું એમાં સફળ થઈશ કે નહીં થઈશ અને તે સમયે મારી એમણે મને આવીને કીધું કે કોઈ વાંધો નહીં તું પ્રયત્ન કર હું તારી સાથે છું તું તું આમાં આમાં સફળ થાય થાય કે ફેલ કોઈ જ વાંધો નથી હું તારી સાથે છું અને આ એક જે શબ્દો છે જેમાં આપણને કહેતા હોય છે કે હું તારી સાથે છું કોઈ વાંધો નહીં સો આપણને ખબર છે કે આપણી સફળતા આપણી નિષ્ફળતા બધામાં જે એ બધાથી માતાને કોઈ ફરક જ નથી પડતો એ આપણને આપણે જેવા છે આપણને એ રીતે આપણને એક્સેપ્ટ કરે છે માનો પ્રેમ જે છે અનકન્ડિશનલ હોય છે એમાં કોઈ કન્ડિશન કોઈ શરતો નથી બીજી વસ્તુ કે એમને આપણી સફળતાથી એ આપણે વધારે પ્રેમ કરશે કે આપણી વધારે કેર કરશે અસફળતાથી નહીં એમને કોઈ જ ફરક નથી આપણે જેવા છે એમને એક્સેપ્ટેડ કરે છે અને એ જ માટે જ્યારે પણ કોઈ બી એવી પરિસ્થિતિ આવે સિચ્યુએશન આવે તો માં એક એવી વ્યક્તિ છે કે એ આપણને કદાચ કોઈ જેમ કહીએ ને કે કડવું અસર માં જ પાય આપણને એ પરિસ્થિતિ એવી હોય સિચ્યુએશન હોય તો એ આપણને સમજાવશે શીખવાડશે કદાચ લડશે ખરા કદાચ ગુસ્સે થશે પણ એમના ગુસ્સામાં પણ એમનું પે પ્રેમ છુપાયેલો છે એમની કન્સર્ન છુપાયેલી છે એમની ચિંતા છુપાયેલી છે અને છતાં પણ આપણને ખબર છે કે આપણે બોલ્યા વગર

ધન્યવાદ કહીએ એમના એનાથી કંઈ આપણે એમનું ઉપકાર પૂરું કરી જ નહીં શકીએ પણ છતાંય આપણે એ કરી શકીએ સો ફરી એકવાર આપ સૌને મધર્સ ખૂબ ખૂબ શુભકામનાઓ ખુશ રહો સુખી રહો માતા સાથે રહો એમને પણ ખુશ રાખો કહેવાય છે કે સ્ત્રીઓને કુદરતે જો સૌથી અમૂલ્ય ભેટ આપી હોય ને તો એ સૌથી અમૂલ્ય ભેટ કુદરતની સ્ત્રીઓ માટે છે માતૃત્વ અને એવી જ રીતે દરેક બાળકની વાત કરીએ તો આ બાળકને કુદરતે માતા સ્વરૂપે એક સુરક્ષા કવચ પૂરું પાડ્યું છે અને જેના જીવનમાં બાળક આવતાની સાથે જ તે સ્ત્રી જોજો તમે સૌમ્ય બની જાય છે પરંતુ જો બાળકનું હિત સાચવવાનું હોય ને તો એ જ સૌમ્ય સ્ત્રી રણચંડી બનતા પણ વાર નથી કરતી એનું નામમાં ન માત્ર બાળક પૂરતું પરંતુ માતાનો જે સ્નેહ છે તેનો સાથ તેનો પ્રેમ તેની કાળજી દરેક વ્યક્તિને તારી કોઈ પણ ઉંમરમાં એટલી જ જરૂરિયાત હોય છે અને જેનો વિકલ્પ ક્યારેય ન મળ્યો છે ન મળશે આપણા જીવનમાં માનું મહત્વ ખૂબ અનેરું છે અને એ વાત કદાચ હું નહીં જેટલા પણ લોકો મને જોઈ રહ્યા છે એ બધા જ કરશે કારણ કે માનું સ્થાન ક્યારે લાઈફમાં ક્યારે કોઈ ન લઈ શકે હા કદાચ એવું પોસિબલ છે કે કોઈ વ્યક્તિ તમારા સારા ફ્રેન્ડ બની જાય કાં તો પછી તમારી સાથે આવીને બેસીને બે ઘડી વાતો કરે સુખ દુઃખ પૂછી લે હાલચાલ પૂછી લે પણ માં તો માં છે એટલે માની જગ્યા ક્યારેય કોઈ ન લઈ શકે અને બસ એ જ માતૃત્વને સેલિબ્રેટ કરવા માટે આ દિવસ એટલે કે મધર્સ ડે સો જેટલા પણ વ્યુઅર્સ છે બધાને એક જ વસ્તુ કહેવા માંગીશ આજનો દિવસ એમની સાથે બેસો બને તો મેક્સિમમ તમારો સમય એમની સાથે સ્પેન્ડ કરો અને મજા કરો અને મારા તરફથી પણ હેપી મધર્સ ડે મારા માટે મધર્સ ડે એટલે એક એવો દિવસ જ્યારે તમે તમારી મધર સાથે માતા સાથે જે બોન્ડ રાખો છો એને સેલિબ્રેટ કરવા માટેનો દિવસ ભલે પછી મીઠી નો હોય સુખની વાત શેર કરવાનો હોય દુઃખની વાત શેર કરવાનો હોય એ બોન્ડ સેલિબ્રેટ કરવા માટેનો દિવસ એટલે કે મધર્સ ડે અને જ્યારે મમ્મી આપણા માટે ત્રણસો ને પાસઠ દિવસ આપણા સપોર્ટમાં હોય તો એક દિન તો એસા બતાવીએ જ્યારે આપણે એમને સપોર્ટ કરીએ એમની પાસે બેસીએ અને એમને પૂછીએ કે મમ્મી બધું ઓકે તો છે ને તું ઓકે તો છે ને બસ આ બોન્ડ સેલિબ્રેટ કરવા માટેનો દિવસ એટલે કે મધર્સ ડે માતૃત્વ સેલિબ્રેટ કરવા માટેનો દિવસ એટલે કે મધર્સ ડે મા મમ્મી માતા મધર આ બધા જ શબ્દોની મારા અકોર્ડિંગલી પરિભાષા એ છે કે એક એવો બોન્ડ જે ક્યારે રિપ્લેસ નથી થઈ શકવાનો જે એકદમ સ્પેશિયલ છે એક્સક્લુઝિવ છે અને એ બોન્ડ એટલે કે મધરનો બોન્ડ અને મારા માટે મા એટલે એક બેસ્ટ ફ્રેન્ડ જેની સાથે જઈને હું ક્યારે પણ કોઈ પણ વાત શેર કરી શકું એ સુખની હોય દુઃખની હોય મારા બેસ્ટ ફ્રેન્ડની સાથે વાત શેર કરું એક્ઝેક્ટ એ રીતે હું એમની સાથે શેર કરી શકું પ્લસ એક સારા ગાઈડ પણ લાઈફમાં ક્યારે કોઈ પણ મુશ્કેલી આવી છે એ હંમેશા રહ્યા છે અને મને કીધું છે કે આ કરવાનું આ નહીં કરવાનું આ રીતે કર આ રીતે ન કર એટલે મારા માટે એક સારા ગાઈડ પણ ખરા અને ઓફકોર્સ બેસ્ટ ટીચર પણ અલગ અલગ વેમાં અલગ ટ્રિક્સ સાથે કેવી રીતે ચાર લેસન ભણાવો

નાનપણથી તમે છે ને આમ તળપદી ભાષા બોલતા હો તમે કાલુ કાલુ બોલતા હો કોણ સમજે છે સરળતાથી તમારી એ બોલીનો ભાવ સરળતાથી જે સમજે છે એ છે માં કહેવાય ને કે ઉંમરના કોઈ પણ પઢાવમાં તમારું મૌન પણ આ માં પારખી લે છે જેની પ્રાર્થના હોય એ પ્રાર્થના માં કરતી હોય ને ત્યારે એ પ્રાર્થનામાં સદા તેનાથી પહેલા તમારું નામ આવે તે મારી દુનિયા મારી છે નમસ્કાર તમામ શ્રોતા દર્શક મિત્રોને મધર્સ ડે ની ખૂબ ખૂબ શુભેચ્છાઓ આમ તો આપણી સંસ્કૃતિમાં મધર્સ ડે આપણે લગભગ રોજ જ ઉજવીએ છીએ કારણ કે આપણા બધા માટે માનું સ્થાન આપણા જીવનમાં સૌથી વિશિષ્ટ અને સૌથી મહત્વપૂર્ણ હોય છે દુનિયાના તમામ સંબંધો એક બાજુ અને મા અને બાળકનો સંબંધ એક બાજુ આપ સૌની જેમ હું પણ મારા માતૃશ્રી ઉમાબેન ઓઝાને આજે મધર્સ ડે નિમિત્તે યાદ કરું છું જે કંઈ સંગીત હું કરી શક્યો કે કરી રહ્યો છું એમાં માના સીધા આશીર્વાદ છે આશીર્વાદ તો છે જ પણ એના તરફથી જ સંગીત મને વારસામાં મળ્યું છે જે મારો દીકરો પાર થયો આગળ વધારી રહ્યો છે એટલે આપણે બધા માટે સારા કે કપરા કોઈ પણ સંજોગોમાં અને કોઈ પણ ક્ષણે માની હાજરી એ પ્રત્યક્ષ રીતે હોય કે ના હોય પણ સતત વર્તાય અને ઈશ્વરનું સાક્ષાત સ્વરૂપ એટલે માં उसको नहीं देखा हमने कभी पर उसकी जरूरत क्या होगी है माँ है माँ तेरी सूरत से अलग भगवान की सूरत क्या होगी क्या होगी માં વિશે લખવા બેસી ને તો શબ્દોનો વૈભવ ખૂટે મા એ જે કાર્યો કર્યા છે આપણા માટે પોતાના બાળક માટે કાર્યોની જો વાત કરીએ તો આંખમાંથી આંસુ સરે અને કહેવાય છે ને કે ભગવાન પણ જ્યાં આપવામાં વામણો સાબિત થયો છે ત્યાં માની મમતાએ સથવારો દીધો છે અને આ સાથે તો જગત છે અને તેના વિના નકામું કહેવાય છે કે તો આશીર્વાદ છે તે પ્રેમનું પીઠું છે અને સ્નેહની સોગાત છે તે પ્રભુતા ક્ષમતા અને મમતાની મૂર્ત તેનામાં લઘુતા ગુરુતા અને ક્ષમતાની સમજ અને આ લાગણી પશુ પક્ષીઓમાં પણ એટલી જ પ્રબળ છે કારણ પશુ પક્ષી હોય કે મનુષ્ય હોય મા હોય છે નમસ્કાર હું તમારો એક માએ મારી પર હરવા ફરવા માટે મને અવસર આપ્યો અને મારી બીજી માં એટલે કે સિનેમાએ આપ સૌના પ્રેમ અને વ્હાલથી મને તરબતર કર્યો આજના મધર્સ ડે નિમિત્તે ગુજરાત ન્યૂઝના માધ્યમ થકી આપ સૌને દુનિયાની પ્રત્યેક માતાને વંદન સહ શુભેચ્છા પાઠવતા પહેલા અથવા તો એની સાથે સાથે મારે એક વાત બીજી કરવી છે કે માં આપણા માટે સર્વસ્વ છે પણ આ વિચારને અનુસરતા ક્યારેક આપણે આપણે આપણી માને ટેકન ફોર ગ્રાન્ટેડ લઈ લેતા હોઈએ છીએ જ્યારે આપણે આપણી મા સાથે કોઈ પણ પ્રકારનો વ્યવહાર કરીએ ત્યારે હંમેશા એટલું યાદ રાખીએ કે માં એ માં સિવાય પણ એક સ્ત્રી છે અને એ વિશેષ એક વ્યક્તિ વિશેષ છે એની પોતાની પણ એક અંગત લાગણીઓ છે ઈચ્છાઓ છે અનિચ્છાઓ છે ભલે એ બધી જ ઈચ્છાઓ લાગણીઓ ત્યજી દેતી હોય આપણા માટે થઈને પણ આપણે એનું મા કરતા ઉપરાંત એક વ્યક્તિ તરીકે પણ બહુમાન કરવું જ રહ્યું વન્સ અગેન વિશિંગ ઓલ ઓફ યુ વેરી હેપી મધર્સ ડે થ્રુ ધીસ વન્ડરફુલ મીડિયમ ગુજરાત ન્યૂઝ બાય મકર થેન્ક યુ કેવા બેસીએ તો કેટલું કહી શકાય પ્રેમ કરુણા અને વાત્સલ્યની મૂર્ત છે માં ધરતી પરનું કુદરતનું શ્રેષ્ઠ સર્જન છે માં આપણા જીવનનું અદ્ભુત અદ્વિતીય અનન્ય વ્યક્તિત્વ એટલે માં અને જીવનની પ્રથમ ગુરુ તો જીવનના ઘડામણની ઉત્તમ શિલ્પી છે માં ગુરુ તો છે જ પણ જીવનનું જે ઘડામણ થાય છે એની ઉત્તમ શિલ્પી કોણ છે તો એ માં છે સંસ્કારનું સિંચન કરનાર ઉમદા વ્યક્તિત્વની ધની એ અને જીવનની આઠી ગુટીઓનો ભૂમિયો એટલે જેનો હાથ માત્ર માથા પર તમામ મુશ્કેલીઓ પર પૂર્ણ વિરામ મુકાય એ નામ છે મધર્સ ડે નિમિત્તે મને પૂછવામાં આવ્યું કે સાહિત્યની અંદર માં એટલે શું તો બહુ સીધી સાધી વાત છે હું તો એવું સમજુ છું કે માં એટલે મીઠાશ મા એટલે મોકળાશ અને માં એટલે તમારી પોતાની તમામ આશની હાશ તો હાશ મીઠાશ અને મોકળાશ એટલે મા આવું એક મને જીવનના અનુભવેથી લાગે છે અને સાહિત્યના માધ્યમે તો ખૂબ બધા લોકોએ સૌથી વધારે કોઈ વિષય ઉપર ભગવાન પછી લખાયેલું હોય તો એ મા ઉપર જ લખાયેલું છે અને એ નિસ્વાર્થ બિનશરતી પ્રેમ છે એટલે બધાને ગમે છે મને એમ પણ પૂછવામાં આવ્યું કે માતા વિશેના તમારા અનુભવો કહેજો તો મને તો મેં લખ્યું જ છે ખૂબ બોલ્યો પણ છું કે મારા જીવનની અંદર તો મા એ જ ગુરુ કારણ કે હું ઘરે ભણ્યો અને માતાએ જ શિક્ષણ આપ્યું ભણાવ્યું એટલે અઢળક અનુભવોનો ખજાનો છે કેવી રીતે અલગ અલગ એકને એક વ્યક્તિને તાલીમ આપવી હિંમત વધારવી મારામાં જે સાહસ કે આત્મવિશ્વાસ આવ્યો એ પણ માતાના ગુણ છે અને કેળવણી શિક્ષણની સાથે સંસ્કારિતા અને કોઈ પણ વસ્તુ માટેનું એક અમારા ઘરનું વાતાવરણ માતા પિતા બંનેનું આપેલું જે સૌથી મહત્ત્વનું છે એ છે આઝાદ ખ્યાલી આ માતા પિતા નથી આપતા પ્રેમ તો બધા મા બાપ કરતા હોય છે પણ મા છે પછી ઇમોશનલ બ્લેકમેલિંગ પણ કરવા માંડે સંતાનો યુવાન થાય ત્યારે એવું પણ થતું હોય છે ત્યારે મને આ એક ગિફ્ટ મળી કે ખુશમિજાજ રહેવાનું અને આઝાદ મિજાજ રહેવાનું આપણા નિર્ણયો આપણી રીતે કરવાના અને મને એવા માતા પિતા મળ્યા સદનસીબે બે કે જે પોતાની જાતને પણ સંતાનના ઉછેર માટે ઓગાળી શકે અને એક સરસ મજાનું ઘડતર કરી શકે તો હું કાયમ કહેતો હોઉં છું કે માતાઓ જેટલી વધારે શિક્ષિત સમજદાર સંસ્કારી અને સ્વતંત્ર હશે એટલા જ સંતાનો વધારે કુશળ થશે એટલા વધારે દિદિપ્યમાન વધારે પ્રતિભાવાન થશે તો માતૃત્વનો દિવસ જે છે વિશ્વભર ઉજવે છે ભલે એ પશ્ચિમથી આવેલો તહેવાર કહેવાય પણ એ બાને પણ માને યાદ કરવામાં મને તો કંઈ ખોટું લાગતું નથી એટલે હું એવું માનું છું કે ના આ બાને પણ બધા પોતાના માતા અને પિતા બંનેને યાદ યાદ કરે કરે અને સૌથી સૌથી મહત્વની વાત એ એ કે માત્ર ન એમની સાથે થોડો સમય વિતાવે જ મોટો છે જગતના મહાન પુરુષોની વાત કરીએ તો જે મહાન પુરુષો છે તેમના જીવન ઘડતરમાં તમે જુઓ તો માતાનો ફાળો અનન્ય હોય છે કારણ કે જીવનના દરેક પડાવમાં મા એ સંતાનની પ્રેરણા દાત્રી હોય છે અને તેથી તો કહેવાય છે ને કે એક માતા સો શિક્ષકની ગરજ સારે જીવનનો એક એવો નિઃસ્વાર્થ સંબંધ કોઈ જ સ્વાર્થ નથી નિસ્વાર્થ સંબંધ કે જે પોતાના સંતાનોની પ્રગતિ માટે મર્યાદાઓને પણ મર્યાદિત કરે છે અને આજે મધર્સ ડે પર એ તમામ જનનીઓને દિલથી સલામ અને હેપી મધર્સ ડે